નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સહેલું ચેનલ બ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે મસાણી મેલડી માનો મંત્ર, મસાણી મેલડી માને સિદ્ધ કેવી રીતે કરી શકો. કાળી ચૌદસની રાત્રિનું આ મંત્ર છે અને ત્યારે તમે આ પૂરી સંપૂર્ણ વિધિ કરો એટલે મસાણી મેલડીમાં તમારી ઉપર પ્રસન્ન થાય અને તમારા ધારા કામ કરે. મસાણી મેલડીમાં તો પ્રસન્ન થઈ જાય, પણ સાથે ચોસઠ જોગણી અને બાવન વીર, કાળભૈરવ, હનુમાન વીર આ બધા સાથે સિદ્ધ થઈ જાય આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોશો તો જ ખબર પડશે. મસાણી મેલડીમાંને તમે જાગૃત કરશો તો સાથે સાથે કેટલા વીર જાગૃત થઈ જશે અને ચોસઠ જોગણીઓ જાગૃત થઈ જશે એ સંપૂર્ણ જાણકારી આપેલી છે. તો તમે અંત સુધી વિડીયો જોવો એવી વિનંતી છે. તમારી ઉપર ગમે એવી તાંત્રિક ક્રિયા, મેલી ક્રિયા કરેલી હશે અને તમે જો આ મંત્ર સિદ્ધ કરી નાખો તો એ બધું દૂર થઈ જાય છે. તો મિત્રો, કાળી ચૌદસની રાત્રે તમે મસાણી મેલડીમાં, ઉગતા પોરની મેલડી, કાળભૈરવ, હનુમાન વીર, ચોસઠ જોગણી, બાવન વીર આ બધાને તમે જાગૃત કરી શકો છો. કાળી ચૌદસના રાત્રે સાધના કરવાથી બહુ ખૂબ તમને ફળ મળે છે. મિત્રો, આમાં તમને હું જણાવીશ મસાણી મેલડીમાંને તમે કેવી રીતે જાગૃત કરી શકશો. પણ મિત્રો, તમારું ભાવ કેવું છે, તમે કોઈકનું ભલું કરવા માટે તમે આ સાધના કરશો તો માતાજીનું તમારી ઉપર પ્રસન્ન થાય છે અને માતાજી તમારા કામ કરે છે. કાળી ચૌદસની જે કોઈ સાધના હોય એ બહુ જ ઉગ્ર હોય છે, તકલીફ આપે એવી હોય છે. જે કાંઈ કરવું એ વિચારીને કરવું, ગુરુ વગર કોઈ વસ્તુ ન કરવી કે કોઈ જાણકારી વ્યક્તિની યાજ્ઞા વગર તમે આ વસ્તુ કરવા જાઓ તો તમારે આનું પરિણામ ખૂબ ભોગવવું પડે છે અને જીવ પણ જોખમમાં મુકાઈ જાય છે. મિત્રો, તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા હશે, ઘણી બધી સાધના જોઈ હશે, તમે ઘણી બધી જાત સાધનાની ટ્રાય પણ કરી હશે, છતાં તમને ફળ નથી મળતું. એનું કારણ એક જ કે તમે ગુરુની આજ્ઞા વગર, કોઈ જાણકાર વ્યક્તિ વગર આ વસ્તુ કરવાનો પ્રયત્ન કરો એટલે તમને તેમાં તમે સફળ થતા નથી. આજે હું તમને જે સાધના બતાવું એ ખૂબ જ ઉગ્ર છે. આ વિડીયો ફક્ત જાણકારી માટે બનાવવામાં આવ્યો છે. કોઈએ સાધના કરવી નહીં. કોઈ સાધના કરે, કોઈ પણને કોઈ તકલીફ થાય તો હું કે મારી ચેનલ જવાબદાર નથી. બધું કરવું એ તમારે વિચારીને કરવાનું છે. કોઈ પણને મસાણી મેલડી માને સિદ્ધ કરવા હોય તો રાત્રે કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં જવું પડે છે. સાથે જે હું તમને વસ્તુ બતાવું એ બધી વસ્તુ લઈ જવાની છે. તેમાં સાત શ્રીફળ છે, સાત ધાન છે, સાત ધાનનો ખીચડો છે, સિંદૂર છે, સાત પ્રકારની મીઠાઈ છે, ગંગાજળ છે, સાત પ્રકારના ધાન છે, એક તલવાર છે, ગુગળ છે, સરસવ છે, કાળો દોરો છે અને સાત કલરના તમારે કપડાં સાથે લઈ જવા જોશે. આટલી વસ્તુ સાથે લઈ રાત્રે અગિયાર વાગ્યા પછી તમારે કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં જવાનું છે.
શમશાનમાં જઈ પહેલાં તમારે રક્ષા કરવાની છે. તમારી પાસે રક્ષા ન હોય તો તમે શમશાનમાં જતા નહીં અને જવું પણ નહીં, કારણ કે કાળી ચૌદશના દિવસે ત્યાં ઘણી બધી શક્તિ આંટા મારતી હોય જે તમને નુકસાન પહોંચાડી શકે. એટલા માટે તમારે પહેલાં રક્ષા સાધના કરવી પડે છે. રક્ષા સાધના માટે શું કરવું પડે છે એ આપણી ચેનલમાં વીડિયો છે, એ પણ તમે જોઈ શકો છો. આટલી બધી વસ્તુ લઈ અને તમારે શમશાનમાં જવું, પછી રક્ષા ઘેરો બનાવવો, તમારી સામે સાત શ્રીફળ રાખવા, સાત મીઠાઈ રાખવી, સાત કપડાં ઉપર સાત ધાન ગોઠવવા, તલવાર મૂકવી, કાળો દોરો મૂકવો, ગુગળનો ધૂપ કરવો અને આંબાના જે લાકડા હોય એનાથી તમારે અગ્નિ કરવાની છે અને હવન કરવાનો છે. અને હું તમને જે મંત્ર બતાવું, એક હજાર ને એકવીસ વખત આ મંત્રથી આહુતિ આપવાની છે. અને મંત્ર કંઈક આ પ્રકારનું છે મિત્રો. ઓમ ગુરુજી આદેશ ગુરુજી, મસાણવાસી છલે મેલડી, બાવન વીર ચોસાઠ જોગણી સાથ, છલે મોકલું ત્યાં ચાલી જાય, મંગાવે તે લાવી દઉં, રીધિ સીધી લાવું સાથ, તારી આંખથી મેલડી માત ભાગે ત્રણસો સાઠ, મેલી વિદ્યાને મારવા, મેલડી તુજને આસ, આવ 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 માતા મેલડી કરવા મારા કાજ, મેં બોલાવે માત મેલડી, આવો મારી સાંઈ, મારી બોલાવી ન આવે તો શંકર પાર્વતીની દુઆઈ, પૂરો મંત્ર ઈશ્વર વાછા. આ મંત્ર હતો મિત્રો. આ મંત્રથી હવન કરવો પડે છે. હવન શેનાથી કરવાનું એ હું તમને અહીંયા જણાવતો નથી, કારણ કે કોઈ પણ વગર ગુરુએ કે વગર જાણકારીએ સાધના કરવા બેસી જાય તો તેને નુકસાન ભોગવવું પડે છે. એટલા માટે સાધનાની સામગ્રી ને વિધિ હું અહીં જણાવતો નથી. એટલે આટલું કરો એટલે મેલડીમાં સિદ્ધ થઈ જાય છે. પછી તમને જે નિવેદ બતાવવામાં આવ્યા છે, સાત ધાન, સાત મીઠાઈ, સાત ધાનનો ખીચડો, તેનું તમારે ધૂપ કરવું પડે છે. જે સાત શ્રીફળ છે એને તમારે સ્મશાનમાં મૂકીને ઘેરે આવતું રહેવાનું છે. તલવાર પછી મિત્રો તમારે સાથે ઘરે લઈને આવવાની છે. કાળો દોરો જે છે એને તમારે ઘરે સાથે લઈને આવવાનો છે. કાળો દોરો જે છે એ તમારે રક્ષા માટેનો હોય છે. સાત પ્રકારની ગાંઠ મારી. આ મંત્રની પૂરી વિધિ હું અહીંયા નથી જણાવતો, જેનાથી તમારે નુકસાની ભોગવવી પડે છે. જાણકારી વગર સાધના કરો એટલે એ દોરો તમારે પાછો ઘરે લઈને આવવાનો હોય છે. એ દોરાને તમારે કાયમ માટે પૂજન કરવાનું રહે છે. એટલે મેલડીમાં તમારી ઉપર પ્રસન્ન થાય છે અને સિદ્ધ થઈ જાય છે અને તમારા સર્વ કામ પૂરા થાય છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.